સુરતમાં રામ રામનવમીની ઉત્સાહે ઉજવણી કરાયા હતી ત્યારે અડાજનમાં આવેલ રામ મંદિરે અગિયારસો કરોડ રામ નામ જાપ લખેલી ભૂખ મુકાઇ હતી તો હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને તે તમામ રામ નામ જાપ અહીં એક જ સ્થળે એકત્રિત કરાય છે સુરતમાં હસોલા સાથે રામનવમી ની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સુરતના જાપ લખેલી અને તમામ રામ નામ જાપ અહિયાં એક જ સ્થળે એકત્રિત કરવામાં આવે છે સાથે સાથે વિશ્વ શાંતિ માટે અહીંયા રામ સ્તંભ પણ બનાવવામાં આવ્યો છે જ્યાં દરરોજ અને વિશેષ રામ નામ સેંકડો ભક્તો દર્શન માટે અહીં ઉમટી પડે છે જય શ્રી જય શ્રી રામ મારું નામ વિવેક પ્રકાશ ચંદ્ર શુક્લ છે અને અહીંયા જે રામજી મંદિર છે ત્યાં અમે મહારાજ તરીકે ફરજ બજાવીએ છીએ આજે રામનવમી ના અવસર પર અમારા મંદિરે હનુમાન ચાલીસા ના પાઠ રાખવામાં આવે છે દર વર્ષે સવારે છ વાગ્યા થી લઈને બપોર અગિયાર વાગ્યા સુધી હનુમાન ચાલીસા ના સો પાઠ હોય ત્યારબાદ રામ જન્મોત્સવ હોય બાર વાગે અને આ વખતે તો એક વિશેષ આયોજન કર્યું છે જે જે કે છે ચંદન આરતી આરતી એ થાય ત્યારબાદ અહીંયા લગભગ માણસનું મહાપ્રસાદીનું આયોજન હોય છે વર્ષોથી આમ ચાલે છે અને આ મંદિરની સ્થાપના થઈ છે બે હાજર આઠ માં જે રામજી મંદિર છે તેની વાત કરું છું એની સ્થાપના બે હાજર આઠ માં થઈ છે અને અહીંયા આ જ મેદાન પર રામનામ મંદિર પણ છે અહીંયા તમે જોઈ શકો છો કે અગિયારસો કરોડ રામ નામ ફક્ત મૂકવામાં આવ્યા છે ફક્ત એની પુસ્તિકા બધાને અહીંયાથી વેચવામાં આવી અલગ અલગ જગ્યાએ પુસ્તિકાનું વિતરણ થયું લોકોએ નામ રામ નામ લખ્યું છે અને એ પછી અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે અહીંયા તમે વિશ્વ શાંતિ સ્તંભ જોઈ શકો છો જે પંચ બનેલો છે અને વિશ્વમાં શાંતિ બની રહે એના માટે અહીંયા વિશ્વ શાંતિ કલ્યાણ સ્તંભ પણ આપણે ઉભો કર્યો છે અને અહીંયા કોઈ મૂર્તિ નથી આ મંદિરમાં અને આપણું જે મુખ્ય જૂનું મંદિર છે ત્યાં રામ નામની આપણે રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે આ લોકો ક્યાં ક્યાં દર્શન કરવા આવે શું વિશેષતા છે ખાસ કરીને લોકોને આ મંદિર પાસે મંદિર માં આવવું પડે છે અને આ જે રામ નામ મંદિર છે ત્યાં લોકો દૂર દૂર થી આવે છે તેનું કારણ એ છે કે લોકો ઘણા પુસ્તિકાઓ લખે પછી ક્યાં તેમનું વિસર્જન કરવું તેમને ખબર નહીં હોય એના માટે હેતુથી અહીંયા આપણે બનાવ્યું છે અહીંયા એકસો આઠ પ્રદક્ષિણાનું મહત્વ છે આમ તો તમે કોઈ પણ એક પણ પ્રદક્ષિણા કરો ભગવાન સ્વીકાર કરે છે આ અગિયારસો કરોડ જે રામ નામ લખ્યા છે એના તો ઘણાથી આપણે વર્ષ બે વર્ષ પહેલા ચોપડી વેચવાનું શરૂ થઈ ગયું હતું અને આજે પણ હજુ વિતરણ ચાલુ જ છે કોઈને કદાચ લખવાની ઈચ્છા હોય તો અહીંયા પુસ્તિકાઓ મળે છે સાથે પેન પણ મળે છે તો હજુ લખવાનું ચાલુ જ છે